નમસ્કાર, હું હિરલ પરમાર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. Parshottam rupalaએ ક્ષત્રિય સમાજ પર કરેલી જે આપત્તિજનક ટિપ્પણી કે જેના કારણે ક્ષત્રિય સમાજમાં ભારે રોષ વ્યાપ્યો. parshottam rupalaએ બે વાર માફી માંગી, તેમ છતાં ક્ષત્રિય સમાજમાં જે રોષ છે તે દિવસે ને દિવસે હવે વકરી રહ્યો છે. તેઓ આ માફીથી શાંત નથી થયા. ત્યારે હવે આ જે વિરોધનો જે વંટોળ છે, વિરોધનો જે આક્રોશ છે તે હવે Upetaમાં પણ જોવા મળી રહ્યો છે. Upetaના જાહેર માર્ગો પર parshottam rupala અને jayrajsinh jadeja કે જે ગોંડલના પૂર્વ ધારાસભ્ય છે અને તેમની આગેવાનીમાં જે ગોંડલમાં એક બેઠક યોજાઈ હતી અને ત્યાં આ જે parshottam rupalaએ માફી માંગી હતી, ત્યારે parshottam rupalaની માફી બાદ ગોંડલના જે પૂર્વ ધારાસભ્ય છે jayrajsinh jadeja, તેમનો પણ ક્ષત્રિય સમાજે ભારે વિરોધ કર્યો છે. ત્યારે હવે આ વિરોધ જે આપણે સોશિયલ મીડિયામાં પણ જોયો છે કે બોયકોટ parshottam rupala જે ટ્રેન્ડ થઈ રહ્યું હતું, ત્યારે હવે આ વિરોધ જાહેર માર્ગો પર પણ થઈ રહ્યો છે. જાહેર માર્ગો પર parshottam rupala અને jayrajsinh jadejaના બેનરો લાગ્યા છે અને બેનર પર ચોકડી લગાવવામાં આવી છે અને આ રીતે તેઓ parshottam rupalaના નિવેદન પર તેઓ વિરોધ દર્શાવી રહ્યા છે. ત્યારે હવે સાંભળો કે Upetaની શું પરિસ્થિતિ છે.
આ ઉપલેટા તાલુકાના ગાંધી ચોકમાં બેનરો લાગ્યા છે પરસોત્તમભાઈ રૂપાલાના અને અમારે jayrajsinh jadeja ગોંડલ ધારાસભ્ય માજી. આ જે કંઈ ગેરરીતિ કરી છે પરસોત્તમભાઈએ અમારા ક્ષત્રિય સમાજનું અને ક્ષત્રિયની બેનું દીકરીઓનું અપમાન કર્યું છે. એના માટે આ વાતને અમે વિખોડી છીએ. ગુજરાતની અંદર આ સરકાર, ભાજપ સરકાર, જો પરસોત્તમભાઈ રૂપાલાને ક્યાંય પણ ટિકિટને સ્થાન આપશે તો અમે ભાજપ વિરોધમાં છીએ. અને આખા ગુજરાતની અંદર જો અમારે જરૂર પડી અને આ નહીં કરે સરકાર તો એના માટે અમે ઉગ્ર આંદોલન કરશું આગામી સમયમાં. અને આ પુરુષોત્તમભાઈને એને પાછા ઘરે બેસાડી દેવાના છે, એને એની ઘરે મોકલી દો. અમારે બીજું કાંઈ અમારી માંગ નથી, અમારે કંઈ કોઈ બીજી વસ્તુ જોતી નથી. પરસોત્તમભાઈ નહીં એટલે નહીં જ, ક્યાંય ગુજરાત લેવલે ક્યાંય પણ નહીં. કોઈ જાતનો ખ્યાલ નથી. મેં તો બેનર ગાંધી ચોકમાં જોયા ખાલી, બાકી કોઈ જાતનો ખ્યાલ નથી. ગાંધી ચોકમાં આવ્યા પછી આ બેનર જોયા પછી આ બાઇક આપું છું. બાકીની ગામડાનું કે કોઈ સિટીનું કોઈ પણ જાતની ખબર નથી.
હવે શું માંગ છે ક્ષત્રિય સમાજ?
માંગ એક જ છે, પુરુષોત્તમભાઈને ગુજરાત આખામાં ક્યાંય ટિકિટ દેવામાં ન આવે એ અમે ક્ષત્રિયો એનું ચલાવીને સાખીએ નહીં.
અને સાખીને બેસતું નહીં. ગુજરાતની અંદર ક્યાંય પણ પરસોત્તમભાઈ નહીં.
જો આ માંગ સ્વીકારવામાં નહીં આવે તો આગામી સમયમાં?
આગામી સમયમાં એને જેવું જે અમારાથી બનશે એવું આંદોલન કરશું. ક્ષત્રિય સમાજ બધો એક થઈ અને બધાય અમે પરસોત્તમભાઈ અમે અને સરકાર અમે લડવા તૈયાર છીએ. અને આ ભાજપ સરકારને ક્ષત્રિયોનો જો નહીં માને, નહીં કેવું માને, તો એને બહુ ભારી પડી જશે.
અહેવાલ તમને કેવો લાગ્યો તેમને કમેન્ટ બોક્સમાં લખીને ચોક્કસથી જણાવશો અને જો વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને મારી ચેનલ નિર્ભય ન્યૂઝને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.